નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, આજનો આ વિડીયો એમનો મુખ્ય ટાઇટલ છે કે આપણે આપણા પોતાના બાળકોને કેવી હવા અને પાણી આપશું. સરસ મજાનો આજના પેપરમાં લેખ છે. આ લેખના લેખક છે અનિલ પ્રકાશ જોશી અને જેઓને સરકારશ્રી દ્વારા પર્યાવરણ શાસ્ત્રીના પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ખૂબ સારો અને સમજવા જેવો લેખ મને લાગ્યો છે, એટલે હું પણ આપ સૌની સમક્ષ રજૂ કરવા માંગુ છું. આપને પસંદ આવે તો આપણો જવાબ કોમેન્ટમાં જરૂરથી આપજો અને વધુમાં વધુ શેર કરશો. લખે છે કે વિશ્વની હવાની ગુણવત્તા પ્રત્યે આપણે કેટલા ગંભીર છીએ. તાજેતરમાં પ્રકાશિત થયેલા એક અહેવાલ સ્પષ્ટપણે દેખાડે છે કે ઓક્ટોબર 2025માં વિશ્વભરના પ્રદૂષિત શહેરોની યાદી બહાર પડાઈ અને એ યાદીમાં 40 જેટલા શહેરો આપણા ભારતના, એટલે કે આપણા પોતાના દેશના જ હતા. આના બે મુખ્ય કારણો છે. એક, શહેરોમાં ટ્રાફિક, વાહનોની ગતિમાં વધારો અને બીજું ચાલુ માળખાકીય વિકાસ, જે વાયુને પ્રદૂષણમાં નોંધપાત્ર ફાળો આપી રહ્યો છે. મહત્વની બાબતો એ છે કે આપણે જેને પ્રાણવાયુ કહીએ છીએ તે હવા પ્રત્યેની આપણી અવગણના ભવિષ્યમાં એક મોટી કટોકટી બનવા જઈ રહી છે. કેટલું વિચિત્ર છે કે માનવજાતને પોતાની જમીન પોતાના પગ નીચેથી ખસેડી નાખી છે, કારણ કે જંગલો અને જમીન આ બંને એક યા બીજી રીતે જોખમાઈ ગયા છે. પરંતુ મોટો મુદ્દો એ છે કે પ્રાણવાયુ જે પ્રત્યેક ક્ષણે આપણા માટે જરૂરી છે તેની પરિસ્થિતિ આટલી ગંભીર બની જશે તેના વિશે અગાઉ ક્યારેય પણ વિચારણા થયેલી નથી. આજે ગંભીર વાયુ પ્રદૂષણના કારણે દેશની છબી આકાશમાં ઝાંખી દેખાઈ રહી છે. ભવિષ્યમાં આ વિકાસ પર એક મોટો ડાઘ પણ બનશે. શહેરોમાં વાયુ પ્રદૂષણ વધવાથી સૌથી મોટા કારણો છે એ વાહનોની વધતી સંખ્યા, ટ્રાફિક જામ અને આ બંને બાબતો પર શહેરો છે એ ગુંગળાવી રહ્યા છે. મિત્રો, આ હવામાન માપવાનું એક પ્રમાણ છે અને એને કહેવામાં છે એક્યુઆઈ. એક્યુઆઈ એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ, જે હવાનું ગુણવત્તા હોય એનો એક ક્રમાંક હોય અને એ ક્રમાંક છે એ હાલની અંદર આમ તો જનરલી 300થી ઉપર હોવો જોઈએ, એ સીધો ખતરો છે. અને આપણા દેશની અંદર આ પરિસ્થિતિ છે કે એનો આઈક્યુ છે એ 300થી ઉપર છે અને પાર કરી ગયો છે. આપણા દેશમાં ઘણા શહેરો પહેલેથી જ આ સ્તરે પહોંચી ગયા હતા. પોર્ટિક્યુલેટ મેટરી એટલે કે પીએમ અતિ સૂક્ષ્મ કણ હોય છે અને આ બધાને લઈ અને આ જે આપણો આઈક્યુ છે એ અત્યારે હાઈ જઈ રહ્યો છે અને એ આપણા સૌના માટે ચિંતા અને ચિંતનનો વિષય છે. બીજું, ગંભીરતા છે એ નક્કી પણ કરે છે. આ સૂચકાંક આપણા દેશમાં નિયમિતપણે માપવામાં આવે છે, પરંતુ વર્તમાન પરિસ્થિતિને જોતા જ્યારે પણ એના આધારે કોઈ ગંભીર નિર્ણયો લઈ શકાતા નથી અને ત્યારે આવા સૂચકાંક બને છે. જો આપણે વાયુ પ્રદૂષણથી તકલીફોને સમજશું તો કદાચ થોડું ઘણું સમજાશે, પરંતુ એનું કાયમિક નિરાકરણ લાવવા માટે પ્રકૃતિને બચાવવાની અને પ્રકૃતિનો આપણે પર્યાવરણને પ્રેમ કરતા થશું ત્યારે આપણે આ જળ, જમીન અને પ્રકૃતિ છે એને બસાવી શકશું. અને આજે જોઈએ તો વિશ્વભરમાં 40થી 50 લાખ લોકો અકાળે આ પરિસ્થિતિના ગંભીર બીમારીથી બને એ આપણા ભારત દેશના હોય છે.
જેમ ધૂમ્રપાનથી થતું હોય છે, એવી જ રીતે આનાથી પણ આ વસ્તુ જોખમાઈ ગઈ છે અને એના માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ નથી થઈ રહ્યો. એટલે મિત્રો, લેખ ઘણો લાંબો છે, પણ ટૂંકમાં હું એટલું કહું કે આપણી પાસે ધન સંપત્તિ દોલતનું દેશની અંદર પ્રમાણ જોઈએ તો ઘણું બધું સદ્ધર વર્ગ છે, પરંતુ જે આપણી મહત્વની વસ્તુ છે, આપણી આબોહવા છે, આપણા ખોરાક છે, આપણી રહેણીકહેણી છે અને પર્યાવરણ અને પાણી, એને બચાવવા માટેની જાગૃતતા આપણામાં જરાય નથી. અને આવનાર સમય એટલો આપણા માટે જોખમી બનશે, જો આ વસ્તુને આ વાત ઉપર આપણે ધ્યાન નહીં દઈએ તો બધાએ આનું પરિણામ માઠું ભોગવવાનો સમય આવશે. એટલે આપણે સૌ સાથે મળીને, માત્ર હું કહું છું એમ નહીં, આપણે બધાએ ભેગા મળીને પોતપોતાના વિસ્તારની અંદર પ્રકૃતિને ખીલવા માટેનો કંઈક અવસર આપીએ, એની સરકારશ્રીમાં પણ માંગણી કરીએ. કારણ કે ક્યાં સુધી આપણી આવનાર પેઢીને આપણે આ પ્રદૂષિત વાતાવરણ, આ દેશનો ભ્રષ્ટાચારનો સડો, ખદબદતું તંત્ર અને ચારેય બાજુ હાહાકાર, આવી પરિસ્થિતિ આપણે આપણી આવનાર પેઢીને આપીને જશું? શું કહેશે આવનાર પેઢી? એના માટે આપણે સૌએ સઘળો પ્રયાસ કરી અને કંઈક આમાંથી આનો નિચોડ નીકળે એવું પ્રયાસ કરવા માટે આ વીડિયો બનાવ્યો છે. મિત્રો, આપને આ વીડિયો અને આ વાત સાચી લાગે તો આપના પ્રતિભાવ અમને કોમેન્ટમાં જરૂરથી આપશો અને વિડીયોને વધુમાં વધુ શેર કરશો. ચાલો આપણે સૌ સાથે મળી પ્રકૃતિ, પાણી અને જમીનને બચાવવાનો પ્રયાસ કરીએ અને કુદરતી વાતાવરણ જે છે એ મેળવવાનો પ્રયાસ કરીએ. કારણ કે આજે વિશ્વના ઘણા દેશો છે, તમે જુઓ, ગ્રીનરી અને હરિયાળીથી ભરેલા છે, જ્યારે આપણે માત્ર ને માત્ર કેમિકલ અને પ્રદૂષિત વાતાવરણમાં જીવી રહ્યા છીએ. તો આવો નાનકડા પ્રયાસ સાથે આજનો આ વીડિયો પૂર્ણ કરીએ. વધુમાં વધુ શેર કરશો, વીડિયો સારો લાગે તો અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીશું એક નવા વિષય સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.